એટલે જેઠાલાલ, આપણા ડોહાન તો હું આખો વાળો ફરી વળ્યો હતો, પણ આ ડોહો મળ્યો નથી.
હા,
મારા હાથનો તો આવો હાથનો ચો હારે
મને ચિંતા થાય છે ડુંગરથી.
જેમ આપણો હું ગોતો પડશે ને કે મારા પેલું ઘેર ડોશી મારા પેલી તમને ખબર છે ને વખમ થઈ એને તો
ડોહો ઉસી વખમ છે, પણ હતા બીમાર અને ચોય ખૂણા ખાસરમ છે પટી ના જ્યાં હોય.
વાત હાચી છે. મારા જેઠાલાલ, તમે હેરાન હોટ હતો.
હા, હું જોઉં ઉભા રહો.
અચ્છા, મા આપડે આ તો છે ને ખૂણા લપાઈ જાય એવો છે ડોહો તો.
જેઠાલાલ વગી જોજો. ડુંગરજી, કોઈ તો ડોહલો નથી, આ ચોય ગયો.
હા, નહીં એમ આપણો તો બહુ ઉકળા જોતા ઉતરો. હા, નથી લ્યા.
એટલે છે ને, એટલે
એટલે આ કીદાડા આપી હું કર્યું છે, આ ડોહાન રાખવાનો જ નતો આપણે, હા ખોટો રાખ્યો હતો.
પણ તમે ડોહાન ગોચી નહીં કોણ, હવે આ બધાને ગોતતા કઈ નો છે આ પર.
વાત હાસી તો, પણ હવે ડોહાની મારી મને જ ચિંતા થાય છે. એક તો શું ખબર છે, એક તો માપડો હાહી ભરાય છે.
એટલે મોદો હતો આપડે તો હવે એને રળો ખોટો બોલાયો તમે. હું નામ તો પાડતો કે ઘરડાને આપણે ના રમવરાય.
એટલે આ વાત તમારી હાસી છે, પણ હવે શું કરે, હવે રાશે ના રાશે હવે ગોતો તો પછી પછી ચે હારે પાતાળમાં પેહી ગયો, કોઈ ખબર જ નથી માપડું. એટલે જેઠાલાલ, હવે આપણે જાતા આમાં કાં જોતા હોય વાટમાં હમ
હા હા, સમજી લે.
ડોહો લેરમાં નહીં જતો રહ્યો. ઈ ઘરમાં આપણે લેરમાં તો લગભગ આમ તો પાછો હતા બીજ કોણ લેરમાં તો નહીં ગયા હોય એકલા તો.
ના જોય. હા, પેલા લહેરો મેં ના જોઈ જાય, ના જોઈ.
હમ મામલો હવે
ખબર તો છે કે પેલો બીવાય છે તમને.
બીવો છે, મને ખબર છે બીવો છે એટલે.
હા હા,
હા, તો આમ કાં જાતા હો.
તો આ બાજુ પેલા તમે બાજુ જોજો.
જડો. હમ
આ બાજુ જુઓ.
એટલે લેરાય તમે આપણે વાળા ઓટો મારતા તો કઈ આમ કાં જે હોય તો.
હા, ના ના, એ દેખાતું જ નહીં, બધું નોંધારું છે આ તો.
હા,
પણ દેખાતા જ નહીં લે રે.
દેખાતા જ નથી. હવે મામલો મુકામ કરશે જેઠાલાલ, ઘરમાં તપાસ કરશે.
એ બાજુ જતા હો, ગોતા ગોતા જઈએ.
જડો તો ઘરમાં જતા હેડજો. મારા મારા ડોહા તો ખૂબ હેરાન કરી રહ્યો. શું કેવું તમારું?
આ મગજ દઈ કઈ નાખી છે.
એટલે તું એટલે જેઠાલાલ, મને એટલી રીત હળી ને, અરે આ ડોહો હાથમાં આવે ને તો બે વેટાડી ગયો.
શું કરું પણ કંટાળી ગયા છો.
તો હવે હેડો હાથમાં તો આ બાજુ.
આવશે આવશે હાથમાં ચેક આવે છે, ઘેર લાવું થાય.
જેઠાલાલ, આપે આઠ વાગ્યા ગોતારા છે, આઠ વાગે એક.
હા, એટલે ગોચી ગોચીને ડોહાન થાચ્યા તો હવે
એટલે જેઠાલાલ, મારે તો પગ દુખવા આયા છે, બોલો શું કરો?
કરા કે ચો ને લડીનો ડોહો ચો દાતો જશે આજે.
ઈ ખર માળ મારું બધું તો ટાઈવાળી પડી છે. હવે મારું બધું કરવું જ છું.
આ ડોહા એક વગાડીનો છે એકલો.
અલા મો તમારે ના પાડતો હતો કે ના રમાતા સારું હતું યાર, ભાઈ કર્યું છે ડુંગળી. એ જેઠાલાલ, બોલો બોલો.
હા, ઓમાં તો તાક ઓમાં.
તો જો આકાશ જોતા હતો કેમ કે સવાલ જોતા હતો?
અલ્યા અલ્યા, ઓમાં તો ડોહો ના હંતાય.
હે, આ તો નક્કી છે ને તૈયાર જાય.
આ બીકણ બીકણ ડોહો હતો ને ઓમાં ના હંતાય.
વેલું ઘર પડ્યું છે, કોઈ તો ના આવે અરે લગભગ.
પછી જતું પડ્યો ના ડોસ્યું કહેવાય.
જોવા જાવ જોતા હો તમારા પછી.
ના ના ના, આ દેખાતું ઘર છોકરું કોઈ દેખાતો નહીં. ના હોય, ના હોય આમાં.
ના હોય હોય વહેલો છે ઘરનો.
આ તો વહેલું ઘર પડ્યું છે ને, જે લગભગ તો ના હોય હોય.
હમ
એટલે દરિયા ત્યાં કોક આપણને બોલશે,
ડુંગળી આ કોઈ પીસ્યું છે.
હા
આ હંતા કુકડી કોક બોલશે, આપણે વાત વર્ષે.
હા, કોક બોલશે.
વાખો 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 ભાઈ, વાહ વાખો બરો.
આ હમું કરવા જો. લે વાહ, કમ્પ્લીટ રાખ્યું, કમ્પ્લીટ રાખ્યું છે.
બાકી વાંચી છે હવે ના કે આ કરડા ગડપણે હંતા કુકડી રમા કોકનો વાદ વર્ષ્યો.
હડો હડો.
એ સાચી વાત તમારી કેવી.
સાચી વાત છો. પેલા જેઠાલાલ, આ ડોહો બાવળો છે વચ્ચે તો આ બધું હને મોઠે મારું દેખાય તમને?
હા, એટલે જોતા હો.
આગા થાતું આમ લેવી.
આ વેટાઈ ગયો ડોહા ગોતતો ગોતતો હું વેટાઈ ગયો.
એટલે તમે તમે ડોહા આજે તમે હવે ડોહા તો હેરાન કરે કરે, પણ તમે હવે હેરાન કરવા માંડ્યા છો.
પણ ડોહા તો વાત નહીં, શું કહું, પગમાં દુખવા માંડ્યા છે હેડી હેડી.
એટલે પણ ઓમ કઈ ઓમ નતા જી કહેતા તમે ને મોય ચો પહેવાનું આવતું તું?
પણ મારે કીધું જોતા હું
આ તો લહેરાય
એક તો કંટાળેલા છે ને તમે વગી કંટાળ ભરાવો છો.
ના, લહેરાય કંટાળો લવરાવે.
હા, એટલે
માઈશાઈ, હું તો થાચી રહ્યો છું.
હા, બોલો બોલો બોલો. સાચી ગયા છે એમ તો તમે ના પાડે શું કા તમે રબ્બા આયા છો ભેગા?
હા, મેં તો ગોતા વાળા હું થાચી રહ્યો, પગ દુખવા એમ આયા તો.
એવું છે?
હા,
ના જેઠાલાલ, મામલા આમાં કઈ રસ્તા નહીં ગયો.
હા, ના ના ના, છે ને બિકાણે છે, બિકાણે ના લાગે હજી.
ઓય ના હાંતા આવ્યો શેફાણ છે એમ તો.
એ વાત તમારી હાસી છે મારે.
ડોહો ગોફા બોફા નહીં સટી ગયો.
હમ
તમારે પેલો મતા આ આ ડોહો એવો કંટાળો લાવડાવે, શું કરશે હવે?
શું કરશે હવે?
સો જાતો, બીજું શું કરે હવે?
મારી માતાના હાથમાં આવી ગયો ને તો એનું આઈ બનશે આજ તો.
હા, આ તો ઝાપટો
આજ તો વગર ઝાપટ આવે છે, વગી હાથમાં આવી જાય
આજ તો ઝાપટું હશે વગે.
બીજું શું કરે?
તો વગી ઝાપકા આવે છે.
લા જેઠાલાલ, તમારો આપણો આ ડોહો તો છે ઝડ્યો નથી, પણ મારા બધો જો ડોહો ઘેર હોય તો સારી વાત છે.
હા, કાઠું છે આજ તો.
જો ઘેર નહીં હોય ને તો આપણે આ રમત હમી આવે છે મારે.
ડોહો ઊંઝો મારા હાથમાં છે ને, હો કૂટું હો કૂટું,
તમે નોના તો તમારે ના અડેવરાય.
પણ શું કરું, કંટાળ્યો.
લેડો તમે તમે બધા અમે કંટાળેલા જ છે.
મારે આજે છે મારો દરવાજો ખુલ્લો પડ્યો છે. આ કોણ જો મને તપાસ કરવા દો. ના ભત્રીજા, એ ભત્રીજા, ઉઠ ઉઠ.
ના ડુંગરા કાકા, તમે આટલા મોડા છે મને.
એટલે હવે મોડા આવ્યા છે, પણ મારા તારા કાકા જે હવે ઊંધાયા કર્યા છે રંભા બીજા તો હંતા કોકડી જ જગ્યાએ ક્યાં હતા નથી, ખબર જ નથી.
અમન તો ગોતતા કરી નો છે.
હે
આખી રાતના ગોતો છો.
હાચી રાત તો બધું કર્યું.
હવે મા કાકો તો હમણાં હોમે જઈને હોઈ ગયા છે.
અલ્યા મારું જોજે, આ કેવું કર્યું છે?
કેવા
આખી રાત ગોતા મરી ગયા છો.
આ મોય ઊંઝા,
પકડો પકડો એને, જગાડો એને, જગાડો એને, જગાડો, ઝાપડો થોડો એને.
અલ્યા
આ મોય ઊંઝા તમે જતા.
હા લા હીરાદે, ઓ હીરાદે,
અલ્યા અલ્યા આ થાચા કંટાળી કંટાળી ના તો એ ગોતી ગોતીને.
લા હીરાદે,
થાચા શું કરો? હું બેહાજ ભાઈ ઈઢે
અલ્યા તમને
અને હવે શું આમ શું કેવું હવે અને મારે હે તને તો શું કરું, આમ મરવો પડ્યો તો અમને આમ હોતના ઊંઘવા ના દીધો. હા, ઊંઘવા ના દીધા તમે.
મારો હાથ મારો મારો.
આ ચારના ગોતા ના બે.
બરે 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 બરોબર.
અલ્યા પણ હા
એ હીરાજી, એટલે તમને ખબર નથી, તમે આ કંઢા જડી છે, તમને ખબર નથી કે હું આ હંતા કોકની તમારે રમવાની તેવડ નથી તો તમારે નતું રમવું.
અલ્યા પણ અલ્યા
એટલે અમે કેટલા હેરાન છે તમને ખબર, આખો વાડો અમે આખો વાડો ભેજી કાઢ્યો છે, પણ તમે ક્યાં મળ્યા નથી. આ કંટાળીને તમારા ઘેર આવવું પડ્યું અમારે.
અને આ વેટાડો, બે વેટાડો, પછી વાતું કરો તમે.
અલ્યા આપણે હંતા કુકડી હંતા કુકડી નતા રમા.
હા હા,
અરે મેં વળી કીધું ને હતો એના કરતા મારા ઘેર જઈને હતો એટલે કોઈ જરૂર તો ને.
એટલે તમે તમારી પાકીમાં આયા છો એમ?
હા
એટલે પણ તમને શરમ આવે છે?
આમાં હાલત ચીવી છે, આમાં હાલત ચીવી છે.
આ જો આ લડાઈની હાલત જોવો તમે.
અને આ ખાવા નથી ખાધું, આ ખાવા નથી ખાધું તમાર વાય છે.
ખાવા લઈ લો, ખવાય મો ખબર રાખું મોટારો.
મેં વળી કીધું ઇન્દડે ના એવો હતો એમ હતું કે ડુંગર છો કોઈ તાસી રાત ગોતી કરતા.
અને આ ડોહો લાકડી વગર લીધા વગર ઉભ્યો છે, ચેડે જો આમ કોટમ ને કોટમ ચોય ફર્યો.
પણ તમને ખબર નથી, તમને ખબર નથી મારે ચો નિયમ જતો ખોજા. મેં કીધું અમે હંતા કુકડી તો રમત છે. એટલે કીધું ને હતા ભાઈ જાય યાર, મને ઘેર જઈને ઊંઘવા જાય ગોતી તો ને ક્યાં સિરાજ
એને બાકી
પણ આ કેટલા વાગ્યા તમે જુઓ, કેટલા
અલ્યા
એમ
કેટલા વાગ્યા?
વાગ્યા તમે જોજો, કેટલા વાગ્યા તો બતાવજો,
કેટલા વાગ્યા ડોહા?
એમ
બતાવજો ડોહાને બતાવજો.
ડોહા ડોહા જોઈ
એટલે મોર ગયા.
ત્રણ વાગ્યા,
મારું ખૂબ જ આવરા છે. તમે આટલા
આઠ વાગ્યાના ગોતો.
અને હવે તો હજી મસ્કરી ઉદે છે.
ગોત્યા
જો વેટાડો વેટાડો ડુંગરે બે બે વેટાડો તમે.
ડોહન પાકે મેં પાછા છે.
આ આમ તો હજી મજાક ઉડે ઉડે છે.
ડુંગરે
ડુંગરે ગોત્યા થયા ના ના હવે આટા આટા બધા છોકરા હતા અને કાંઈ નિરાશ ગોતો હતો.
અમે
હવે
હે ડુંગરે, એના પાકે માં પાછા
આઠ વાગ્યાના ગોતારા.
મેં તો નતું કીધું તો તમે આજી રાત ગોત્યા જાવ.
મને ઊંઘ નીકળે પડે કે
અલ્યા પણ દોઢ ફૂટિયા, તને ખબર નથી પડતી કે અમે અલ્યા આવો ઘેર આવો ના આવો તો તારા તેવડ નથી તો રમવું નતું.
આ છે ને આ ડોહો છે ને એટલો ખોટો છે.
ના પણ મેં તને એટલે પણ જેઠાલાલ મેં નતું કીધું કે તમે આશી રાત ગોતો હવે, એમ નતું કીધું મેં?
ખોટો સાચી વાત.
મારો એટલે પોઈન્ટ તો માર્યો તો.
હા
હા,
ફોન માં હવે સમજી ના જે આપી.
હે
મેં નતું કીધું કે આશી રાત તમે ગોચા જાઓ હવે ગોચા જોર રાખજો.
જો
પણ એ તો આપણ તો શિખર કે એને ઘેર હંતા હે.
સાચી વાત, પણ હવે જો મારો હવે એવું કર્યું છે.
તાર ડુંગરજી તમે ગોતવા તો ભલે આયા પણ હું પોણી પોણી બીજું સગવડ કરાવું પર.
હા હા,
એટલે ભત્રીજા, એટલે ગોવા કરતે બધા ભાઈઓ ભેગા થવા આયા છે.
મોકે એમ કર, પોણીમાં ઢોકણે લઈને પોણી ડૂબીને મરી જા, એટલે તારો પાર આવે.
એટલે ભત્રીજા ગોવા કેમ ના છો? મહિલા જ છો, બહાર નો કેમ ના છો? એટલે વાયા થોડો હલાય.
પણ તો ઠસકાર્યું આવડે જો આ તો
એ તો મજા ઉડે છે. એ તો મજા આપી આ રાખલ્યા છે ને, એ તો
એટલે માવડો
એને તો મજા મજા આવે છે.
મજા આવતી છે. હે
વાહ, આમ બેઠા બેઠા ઊંઘાઈ ગયો તો બેઠે બેઠે
પોણી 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 થોડું મગાવો, પોણી મગાવો.
આ વંતો ઊંડા કુવામાં નાખો, ઊંડા કુવામાં તો ખબર પડે.
ભત્રીજો, એ ભત્રીજા, આ માવડો શું
શું કરવાનું?
ભત્રીજો ઊંઘમાં છે એટલે
ઓવે માવડો ઊંઘમાં ઊંઘમાં દાડા ગાડા થાય તો.
ગોળા ના ઉડાડી રે ભત્રીજો.
અરે છોડતો ના.
કાકા ભત્રીજો.
તો તમે ઊંઘમાં જ
શું કેવું?
શું કે સાચી વાત, ઊંઘમાં
જવાના છો.
આ
છે પાછો.
હા,
પણ ઠસકાઈ જેવી મારે બેઠા જવા આવે તો આ તો આ દેખાતું જ નથી, આ મોઢા સામે તો દેખાતું જ નથી.
એટલે બધી તો પોણી લાવજો પોણે.
અરે પોણી પૈ કહેતા નથી, શું કરશે એને?
હા, ભાઈઓ બધા ભેગા થવા ગોતવા આયા ભેગા ભેગા. તમે તુંગત તો કીધું, તમે આજી રાત પૂછો તો નું ન જોડો કીધું નતું કીધું?
બોલ્યા તા ખરા. કીધું તું.
તો પછી તો તમારે બધું વિચાર પડો ને, મારો ઘંટીઓ જ્યો છે એમ.
અમે આવું ના વિચાર્યું ને.
શું ભલા હું દાદા પોણી પાસે પર બધા તું
હા, લઈને આવો.
લા
લ્યો ડુંગરા કાકા.
હા, પોણી લાવ ને, પોણીમાં ડુબાડી મારી નાખી.
એ તો અમે વગર મત જ મરશે.
આ દોહો ના જડા કજીએ તમને કોઈ આશીર્વાદ ગોતા તો ભત્રીજા બતાવી છે ને જડે તો ભત્રીજા બતાવે વરણ તમને હજીએ ના જડો આશીર્વાદ ગોતો તમે.
એટલે ડોહો તો જો મોહણમ, પણ અમારે શું હતું ખબર છે?
હા શું? હા
આ તને ના ગોતો ને દોઢ ફૂટિયા તો કાલ ઉઠીને વસ્તી વાતો કરે કે
હા, વચ્ચે શું વાતો કરે હતા? ઘૂમરી રમતા હતા.
હતા કોકડી આવી રમવાની હોય.
હું તો હતાઈ ગયો હતો કે યાર.
એક તો સદાડી ભર્યા વળે દેખાતા નથી કે માતા કોકડી રમતા હતા.
તો જરા ઊંઘ જેવી આવી હતી મસ્ત.
વેચ ભરાતો છે.
હું કેટલી વીઆઈપી આવી હતી, ઉઠીને ઊંઘ્યો હતો કે વ્યવસ્થિત કીધું કોઈ ગોતી જ ન કે આ ગજુ કોબરો કેવો છે, આમ તાજે ના આવે.
આજ તો મળી જાય તો ઊંઘ વીઆઈપી જ હતી. તું ભેગા છે હતો
તાજે તાજે જ ના આવે ને પેલી તો
આ તો હવે અમારે શું કરવું? આ મારાથી ઉંમરમાં બે વાર મોટો છે, મારા કીધું કોઈ ના કેવું પડે, સમો છે.
લો કંટાળ પણ પીવો.
કોને કીધું
કીધું
એ તો નોખતા પડી ઊંઘ લેરમાં
ઓછો જાતો.
આ તો ચો હું હું ત્યાં છે જો તો પાછું
જબર ઊંઝા છો.
એટલે હવે આ કોક કરતા આજે આ જો ચો આયા છે, મારો તો ભાઈ જીવ વધારે છે. અને આ જો
હવે હેડો કોઈ ચા પાણીનું આયોજન કરવું તો કરો. હવે આયા તમારે ઘેર
તો તો દુકાન મેકાવું દૂધ વાળી દૂધ તો આમ રાતનું મોડું તો રાતનું કેમ મળે?
ના ઉકાળી ના પીવો, દૂધ વાળી લેતા આવો.
તો જતા હતો હું તો મેં કહું હું તો ઊંઘાઈ ગયો હતો ને યાર.
ગોતા તો આવડે છે.
શું તો ભલામણ
પણ આ એનું
આ છે ને હંતા કુકડી બોને મેં તમને નામ તું પાડ્યું કે ડુંગરે આપણા અમારા એવી રમત રમવી નથી હાલ. આજ કે ના, પણ તમારું બાળપણ યાદ આવે, બાળપણ આખા આખી રાતનું બાળપણ યાદ કરાવી નાખ્યું આજે.
મારે હાથી જાતા.
તો પણ મેં એમ કીધું તો કે તમે આશીર્વાદ પૂછશો તો નહીં ચડો એમ તો કઈ નહીં ગયો હતો.
અલે આજી રાજે ભોગ ઘટાઈ નાખ્યા છે. અભલ્યો
એટલે મને આમાં તો થોડું થોડું હોનમાં કેવું તું કે
એટલે તમે ઉભા હતા, ડુંગર નતા ઉભા છે યાર.
ઉવે ઉવે. અલા જેઠાલાલ, માઈશે હવાજમાં હવાજમાં હંતા કોકડી રંબાયા છે, પણ કદી જિંદગી કદી રમવા નહીં જ હોય.
તો
એ તો હા હાજી હતા. પૂછો વાર કે ખાવા ખાધું છે?
કદી જિંદગી ઊંઘમાં હંતા કોકડી યાદ કરશે અરે.
તો માયસે ખબર પડે કે માયસે કેવો હતો હશે એમ.
હા તો
તો પછી
માઈશે મા આપડે ઓછા લાકડા નથી બળાય એમ.
તો પછી એને ખબર પડે માયસે ને કે આશીર્વાદ ગુજા પણ ન જડ્યા.
ઉવે
હમ.
હાસી વાત છે.
શું કેવું?
હા શું
તો પછી
હવે અમે જો હીરાલાલ આ રમત રમવાનું આયોજન બીજું કરે ને અને તમે ભૂલે ચૂકે તમારા પાસે સમાચાર આવેલા ને તો તમે ભલાથી રમત રમવા આવતા નહીં એમ.
હમ હા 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 ચમ સમજ્યા, પણ અમે શું તો નડ્યા?
અલ્યા તમારા જેવા રમત રમવા આવેલા ને તો અમે સઠ્ઠી નું ધાવણ યાદ કરાવે છે.
એ વાત સાચી છે, ગોચા ધરતા નથી, એ વાત તમારી રાઈટ છે.
ઓવે ગોચાંતિ ચડતા તો પછી
પણ આવા આવા હતા ને તાર ખબર જ પડે ગોતવા
અને આવી રમત રમતા રમતા અમારે બધાની છેલ્લી રમત થઈ જાય.
એમ નહીં, પણ ગોતો ગોતો વખત થઈ જાય ને યાર.
તમને ગોતતા ગોતતા એટલે આ જોજો કે વળખા થઈ જાય.
હવે ના લેવરાય. આ તો લીધા લીધા જેઠાલાલ, હવે કઈ રમતમાં ના લેવરાવું એ
ગુજર્યું રમવું સાજ ગુજર્યું
ના.
ગત્તો રમવાને તા ભેગો
તું તારી હુજરી બે તો મોહન.
તારા ભેગું ગત્તું રમવું નથી.
હે
તો પછી
તા ઉજાગર કરાયો.
તો ઘુઘુ ઘુ રમો.
લ્યા જેઠાલાલ સમજાવ ને, મને બે વટાડી ગઈ મને ખબર.
રમતા આજે આ જોજે રમતા રમતા હવે મારે કેવા હમણાં હવે શું કેવા આ બધા વાપરે છે ને
હજી કુકુ કુ રમવું છે.
એ આપડે પેલો પરમેશ્વર રમવું છે પપ્પાનું
કમણા એટલે ડોહાન તો રમે છે, ફૂર છોડ્યું છે.
એ રમેશજી સલાહ છો થોડાક પેલા પરમેશ્વર રમવાની તારા ટોટિયા છે પેલા.
હવે
હા મજબૂત છે,
કરજો નહીં કોઈ જોતા મસ્ત મસ્ત નિયમ ના હોય તમારા રમવા આવે તો ખબર પડે.
રમાડ છે ભાઈ.
એક ટોટીઓ ભાજેલો શું રમાડે?
હા ખબર પડે કે હજુ આમ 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 કરે છે કે ખબર પડે પણ ડાબી કરે બંધ.
એ ડોહા પણ ઓબલો
એક દાડો રમાડે, એક દાડો રમાડે.
હા
આ લઈને એન ભત્રીજો બેસો રમતા ખાટલા.
હાલો રમાડો પરા
ના ના આ તો નો સડેલી છે,
એવું છે.
નો સડેલી છે.
તું કેમ ના સડી ગયો
હું આખો સડી ગયો
એમ? આશમાં તો દોત પાડી છે તારા એટલાથી.
ચમ પછી લેવા
કેમ શું લેવા મારો તો ગગનમાં ગાજે છે.
ચમ
ઠરકાર્યું હેડે છે. શું કહેવાનું હવે?
હે
હવે હવે ડોહો મરવા પડ્યો છે અને બે ચાર વેટાડ્યું ને તો હાવખે મરી જાય તો આપણો કહેનું રહે, સારું ના લાગે.
ના હારું ના લાગે, સોડો સોડો તો હારું ના લાગે.
આટલી ઉંમર છે, હવે એસી વટાવે છે અને આપણે અડદ સારું ના લાગે. એને મારવા જો ઠસકારી મારવા જો
આ આ અમારા પેલા કાળિયાના હાથમાં આવી જાય ને તો એને ખબર પડે.
ડોહો. હવે આપણ બધાને છેતરી ગયો છે ને, એની છેતર કેટલી વાર થાય?
હા
હા
હાસી વાત છે.
તમે તો હું બે મોસાવાળા પહોંચીલા બેઠા છો મુકો એમ તો ચેમ હું
એ તો બે કે બેસી ગયા છે.
સાચો હેડી હેડી
તમે મોસા બે હોય એમ કીધું ભોય શું બેઠા છો એમ કીધું.
હજુ આ તો નવરો છું.
તો તારા બે
હે
હમ હજી હું આવો છું તે મોસા બે હો થોડા એમ હરખા હારા લાગો ઓય તો ને હું પટી ગયો તો રોવા બેઠા એમ લાગો તારે.
જાતા રહ્યો એમ.
ના એમ તો તમે જીવશો.
હા તો પછી હું બે હો તારે એમ
ખબર ઉંમર થાય. હા હવે
નેવું તો શું પડે છે, તે દસ વર્ષ કાઢો હશે.
દવા કાઢવા પડશે તમારે જીતો.
હમ
આ શું કઈ ન્યૂઝ પહોંચ્યો હજુ અમે
નેવું તો શું પડે.
એ તમે ગોતવા આયા હતા કોઈ, હવે એને હમાસા લ્યો છો. હવે કોક કરીને હેડા આપણા ઊંઘ આવે છે, ત્રણ વાગ્યા છે.
લડ તરફ હેડો. હા તો અમે હીરાલાલ જતા હવે.
હાર હાર
હા હવે
અને હવે નહીં બોલાવો,
ચા શું મેકાયા છે?
હે
હવે નહીં બોલાવો.
ચા કાયા છે.
ક્યાં મેલાયા છે?
ઓવે બેહો ચા પીને.
અબલ્યો હવે ને બોલાવો રંબા હંતા કુકડી હો.
હા હા, નહીં બરાબર.
કજી એને ખોડ ભૂલી ગયા,
એટલે બધાને પેલો આવ્યો હતા કુડ રમવા.
ખોડ ભૂલી ગયા કે આ ડોહાન રંબા બોલાવરાય જ નહીં હોય.
કેમ?
આ હંતા કુકડી રમી કાલ રહી ભાઈ રંબા કદાચ ત્યાં માર જેવો થાપ મારે બે કે બે જાય.
હમ
સાચી વાત છે.
હ
હા જો
આ એને ઉંમર છે રહી ભાઈ રંબાજી
હમ
કંઠો થઈ ગયો, કંઠો ડોહો.
ફોર્મ શીતળું આપણે કરવું પડે એનું.
આ તો લેવા જેવાનો આપડે બારમું માથે વારવું પડે.
તો સહેજ ક્યાં વાળી.
આ તો લાય લાય આપણે ભૂલ થઈ ગઈ. આ કોઈ ઊંચો પાછું ભેગા લેવરો ના.
આ તો ઠીક છે, આને હંતા કુકડી રમતા રમતા રસ્તામાં આવતા ચોક પડી ગયા હોત તો.
હમ
હા, એટલે વાત એટલે છે ને, વાત એ છે
હા
કઈ કરવાની જવાબ શું આના આપે?
તારે. અને ખબર છે તારે ડોશી તમારી વખમ છે ખૂબ.
હા તો વખામ જ છે ને. હાલ તો શીખર ચોય છે જે આઈ નથી ને આટલો અવાજ હોભળીને આવ્યો કે ના રોજ
હા,
સાચી વાત છે. ડોશી હોય છે કે પિયર એમ?
એ જ છે.
સારું છે.
કહેજો મત હવે કે
અમે આ તો આ તો અમે અમારા ભત્રીજો બે જણા જ છે.
રોટલા કોણ કરે હાલ? રોટલા ખવડાવ પીવાનું
અલ્યા અલ્યા ભત્રીજા,
ભત્રીજો બનાવે.
એમ આવડે ને?
મારો રોધવાનો પ્રાઇવેટ છે.
એ ભત્રીજાને પૂછો કે આ તાર કાકો ચમ આવો છે?
એ હા ભત્રીજા,
હા,
આ તો કાકા હવે કોક સમજાય ને થોડાક જુદા જુદા રે હવે, જુદા થોડા
મા કાકા ને લીધે તો મા કાચીએ જાતે રહ્યો.
સુધારતો જ નહીં કે
આખો દાડે બોલ બોલ કરે એટલે
ઓર રાખજો ને તાર કાકા ઉપડી જાય. હવે
છે ને ભત્રીજો મારો જેવો જ છે ને.
એની વેટ મારે બધી કરવી પડે.
તે કાકા એવા ભત્રીજા હોય કે? હા,
રોટલા હું કરીને આલું.
હા જો
એક દાડા એમ કઈ રે
હા, એવું એમ.
હવે તારે હેરાન થતા મોટા કમી તો
એ વાત આ એક દાડો અખતરો કર્યા જેવો હોય.
આખતરો કઈ એક દાડો.
હોય.
આ ડોહો બેઠો બેઠો ખાતો હોય છે, મજા છે ડોહાના દાલ તો.
આવું થોડા ગયા છે.
ઓય, આ માઈસી ચમ ડોહો ડોહો કરી રહ્યા છો?
હા
આ માલ મને બોલા વિચાર છે. આ ચા ચમ માય તમારે ચા છે કે આમ સુલા પર સડી ગયું ચા?
લા ભત્રીજો, લા ચા લાગે.
હા, આ લાવ ઉકળેરી.
લાવ લાવ લાવ.
એ આ ડોહે તો ઉકળા મેં ગોતવરાય ઉકળા મેં.
સાચી વાત છે.
હા કુદા
અને પેલું ફેન્સી વાળા તાર આ લેરીઓમાં પે પી ગયો ને.
હમ આપડો લેરિયો ફેશન તારો પહેરી ગયો ચીની ધોચી ફાડી રહ્યો તેનો.
વેટાઈ ગયો, વેટાઈ. હા, નવ પેરણ છે પાછું.
પણ વાત કહું, તમે હવે કુદા મને હંતા કુકડી રમવા બોલાવશો ને નેસ ઊંઝો તો હોય અને હંતા કુકડી રમવા બદલે તમે મને ફોન કરીને બોલા કે કોણ છે.
હા, ખોડ ભૂલી ગયો,
હવે વન ફૂટી ગયો ને કોઈ એક.
મન ફોડી ગયો. હા,
મોએ
હવે કુદા બોલાવશો ને બેટા, માઈસે તમે એને બોલાવો.
હું તો રખડી રખડીને થાચી રહ્યો, મોએ થાચી રહ્યો તો.
અરે ચા આયા છે, પીવો બરો. વન ફૂટી ગયો વન બેટા. લાય બધે ચા જ.
ના ભત્રીજા ચા બેઠે ચાલો હવે
ચાલો ભત્રીજા લાવજો ચા. ભત્રીજા ચા પાજે બરોબર.
લાય ભત્રીજા ચા લાય. આમ કાકા ચા ગોતે છે કે નહીં ગોતા કે હોટલ હોટલ ના મારે દૂધ પાછો.
અને આ મારું ભત્રીજા દૂધ ક્યાંથી લાવ્યું?
દૂધ લાયો બાજુથી.
હે મારો મર તમાર તમારા નસીબ હતા કે આ દૂધે મરી ગયું, નકર ઉકાવા પીવા બસ બસ ઉકાવા પીધા મરી જાવ બેટો.
ભત્રીજો તમારા જેવો નથી કંજૂસ. હમ
હા, હવે આ ચા શિખર કેમ કેમ ઉતરે?
જમ
ચાલ એને પકડો હવે.
આ કેવો બન્યો છે કઈ ચેક કરો તમે.
લાવો કે લાવો.
આ ચામાં ઠારી નો છે.
ચા બન્યો કેવો બન્યો છે ને ડુંગરાજી?
બસ હો.
આગળ ઉભો રહ્યો.
આ તો પબલું ડોહા,
હું રકાવે ભૂલી જાય, એક લઈને આવું હો.
ના ના, હું નહીં પીવો ચા.
આ તો એટલી રીત હળીને આયા હતા ને કે ડોહો મળી
નહીં પીતા?
આ લાવી દો બાકી.
જાય ને તો ઊંઝો ને ઊંઝો મારો હોય
આ પીતા નહીં નહીં પીતા માઈસે
ચા નહીં પીતા.
છોડી મેલા મેલા છોડી મેલા મેં ચા બસ.
તો ચા નહીં પીતા ચારે વળી
હતી ને હે ડુંગરાજી?
હવ પાણી પાવો, પાણી પાવો થોડું.
હા પાવ.
ખડે પોણી ધમો કરો જાવ.
હા,
એ પોણી પા દેવું ને ભાઈ.
આ લાવું. લો માઈસા પાણી.
તને લોટા પાણી કીધું તું, તું તો હવે સરવાળો લઈને આવ્યો છે.
તમારું વાયસે ક્યાં તોય
પણ આ મા કાકા આજે તમે મારું લોહી પી ગયા, મને તો ઊંઘવા દો. મા કાકા તમે તો ઉઠડાઈ ઉઠડાઈ કરો.
મેં તો લોટા ભરીને જ કીધું હતું.
લે આ પડ્યું પાણી પીવો.
અલ્યા ભત્રીજા, મારા માસી કેમ આમ કરે તું? તું એ તારા કાકા જેવો જ છે.
પણ પણ મા કાકો આગળ દાડી ઊંઘવા જતો નહીં ઘરે.
અલા તારા કાકા મને આશી રાજ ઊંઘવા દીધા નથી, પૂછ હારું.
તારી તારી.
ત્રણ વગાડ્યા ત્રણ.
તો
મરી ગયા
હમ
પણ મા કાકા તમે તો ઉડડાઈ ઉડડાઈ કરો.
તારા કાકા તો અમે ઉડશે, આશી રાજ અમે ઉડશે જ રે.
અલા
હા તો ઉડડાવો તમે તાર, હું જઈને હુઈ છું.
ડોહા, આ તાર ભત્રીજો કંટાળ્યો છે અને મને વયથી હવે નેહરવા છે ને કમારા છે ને હવે અમે એ ભત્રીજો છે.
હમ પણ કંટાળો થરે કાકા દાડી હવે ઊંઘવાનું ઊંઘવાનો ટેમ છે ને આપણે અડધી રાતના તમે આયા.
પણ તમે અમને આખી રાતના કંટાળો લાવરા આવી કોઈ ને, અને આ બે વખત પાણી માજ્યું એમાં આ જો કાચેવડું લઈને આયા રાવ ઉપર.
હા તમે હા જો ભાઈ રાતનો મને ખૂબ કંટાળો એની ઊંઘ હોય એટલે.
લો હવે તમારા જેવું કોણ થાય લો.
હા પાવર લીધો ને.
હે ડુંગરજી, ચમ કંટા ખાયો વાહનમાં જવા
હા, લોટા ભરે ભરો કીધું તો.
આ સરુડી આલી
પડે છે.
હવે
હતી.
તે હેડો તને કા આ છે ને હવે આ સરુડી લાવી છે ને આને પાણી ઉપર હેડ છે.
ભત્રીજો એવો અને કાકો એવો, આમ તો બે કાકો ભત્રીજો કે મારા બેટા ના કોઠે આને કોઈ હેડો
હમ
ના ગોટે, ના ગોટે,
આ બોલે બોલે ના પકવાની.
લે હેડો હેડો, આપણે ઊંઘ
ના ગોટે આડ્યા કરતોય.
હા,
આવે છે.
હારો હારો આવજો તાર.
રોડ પેરી હોમમાં દગદી જાય.
હા,
એ આવજો તાર હો, આવજો.
હેડો
કોઈ સેકન્ડ મત આવજો.
અને રોમ રોમ કરતા જાઓ, રોમ રોમ.
આવજો, આવજો તાર.
તો વન ફૂટી જાય ને વન ગોતતો ગોતતા વન ફૂટી ગયા. બધા હતા ગૌરી રમવા બોલાવશે ને મને હાર્યા વન ફૂટી ગયા આજ તો. ઊંઘવા જરે સો અરે જ્યાં જ્યાં જ્યાં. અરે, અરે, આ, આ,